કચ્છ કલેક્ટરના જાહેરનામાનું પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડો મનીષ બારોટે કર્યું છે ઉલ્લંઘન. પશ્ચિમ કચ્છ હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર દ્વારા જિલ્લાના સમહર્તાના જાહેરનામાનું કરવામાં આવ્યું છે ઉલ્લંઘન. અતિભારે વરસાદની આગાહીની વચ્ચે કચ્છના નાગરિકોના જીવ જોખમમાં ન મુકાય તે હેતુ જિલ્લાના કલેક્ટર અમિત અરોરા દ્વારા કચ્છના ભયાનક સ્થળોએ હરવા ફરવા જવા માટે પ્રતિબંધ ફરમાવ્યો હતો. આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ એક હોમગાર્ડ જવાને આ જાહેરનામાનો ભંગ કર્યો છે. ભારે વરસાદને કારણે નદી નાળામાં ન જવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, ત્યારે આ જાહેરનામાના ભંગ બદલ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ અનુસાર કાનૂની કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે. પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડો મનીષ બારોટ ખુદ હમીરસર તળાવમાં ડૂબકી મારતા જોવા મળ્યા. ભુજના નાગરિકો દ્વારા મનીષ બારોટ ઉપર પણ જાહેરનામું કરવામાં આવેલ ઉલ્લંઘન બાબતે ફરિયાદ કરવાની માંગ કરાઈ છે.